સરકાર આમ તો શહેરોનો વિકાસ કરી રહી છે, પણ શું ગુજરાતના ગામોનો વિકાસ કરી રહી છે ખરી? જી હા, આજે વાત કરવી છે ગુજરાતના ખેડા જિલ્લાના kathlal તાલુકાના એક નાનકડા ગામ ચરેડની. ગુજરાત સરકાર શહેરોનો વિકાસ કરી રહી છે, સાથે સાથે ગામોનો વિકાસ કરી રહી છે. સાથે ગુજરાત સરકાર દ્વારા અવનવી ગામોના વિકાસ માટે યોજનાઓ પણ બનાવી છે અને બનાવી રહી છે. જેમ કે ગ્રામના રસ્તાઓ માટે ગ્રામ સડક યોજના, ગ્રામ પંચાયત યોજના, ગોકુળ ગામ યોજના, જ્યોતિ ગામ યોજના, ઈ ગ્રામ યોજના, ગામ અસ્મિતા યોજના, ગ્રામ વાન યોજના, ગ્રામ વિકાસ યોજના આવી અનેક યોજનાઓ સરકાર દ્વારા કરવામાં આવી છે. પણ છતાં ગામના સરપંચો દ્વારા શું આ બધી યોજનાનો લાભ ગામવાળાઓને મળી રહે છે ખરી? આવું જ એક ગામ જે રસ્તાઓના વિકાસથી વંચિત રખાયા હોય તેવું દેખાઈ આવે છે. ગામના એક અંદાજિત દોઢ કિલોમીટરના રસ્તાનું બજેટ એકસઠ લાખ ફાળવવામાં આવ્યું છે, તેમ છતાં આ રસ્તાનું કામ છેલ્લા બે વર્ષથી પૂર્ણ કરવામાં આવ્યું નથી. ત્યારે ગામના લોકો આ વિશે શું કહ્યું, આવો સાંભળીએ.
શું નામ છે દાદા આપનું?
બધેસિંહ.
બધે કેટલા વર્ષોથી આપ અહીંયા રહો છો ગામમાં?
અહીંયાથી વર્ષોથી મારો જન્મ જ આ જગ્યા ઉપર થયેલો છે.
અચ્છા, આ ગામનું નામ શું છે?
આ ચાયડા વિસ્તાર ગણવામાં આવે છે, ગામ chared મૂળ.
હા, અચ્છા, આ જે ગ્રામ પંચાયતનો જે રસ્તો બનાવવામાં આવ્યો છે તે કેટલા સમયથી આવી બિસ્માર હાલતમાં છે?
આ વિસ્તાર હાલત છે લગભગ પોણા બે વર્ષ થઈ ગયા પૂરા, અને આ જ પોઝિશનમાં રોડ મૂકીને અને જતા રહ્યા છે કોન્ટ્રાક્ટરો.
હમ કોણ જતું રહ્યું છે? અચ્છા, તો તમે આગળ રજૂઆત કરી છે એ લોકોને, અધિકારી,
આગળ તો રજૂઆતો કરીએ પણ પછી કે આવશે આવશે, હા હા કરીને એ એવું જ બોલે છે કે આવશે.
ગામના સરપંચને વાત કરી, એમણે શું કીધું?
એ ફોન કરે છે એન્જિનિયરને ફોન કરે છે કપડવાની, કે હા કરી નાખીએ કરી નાખીએ આવું બોલ્યા કરે છે.
હા, હમ હમ પણ આટલો લાંબો સમય થઈ ગયો તો તમે પણ ગામ
લાંબો સમય નહીં થયો એ લોકોને જઈ પંદર દિવસ થયા છે આ પથ્થર નાખીને ગયા પછી.
પણ
પંદર આ પંદર દિવસથી જ પથ્થર તો નાખ્યા એ મહિનાથી.
અચ્છા, આ પાછળ જે બોર્ડ માર્યું છે દાદા, એમાં તારીખ શરૂ છે પંદર દસ બે હજાર બાવીસ ના રોજ કામ શરૂ થયું હતું અને અચ્છા,
હમ એ ખોટી નાખી છે અને કોઈ હતા નહીં, ખરા બપોરે આવીને નાખી ગયા છે.
અને કામ પૂરું થઈ ગયું બતાવે છે, પણ રસ્તો તો ખરાબ જ છે.
રસ્તો ખરાબ જ છે, કોમ બિલકુલ થયું નથી, ડામર કામ બિલકુલ નહીં.
ત્યારે આ રસ્તાનું કામ અર્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા કરાયું છે. જો કે આ કામની શરૂઆત તારીખ પંદર દસ બે હજાર બાવીસથી લઈને તારીખ ચૌદ સાત બે હજાર ત્રેવીસના રોજ કામ પૂર્ણ કરવામાં આવ્યું છે તેવું દર્શાવવામાં આવ્યું છે. ત્યારે રસ્તાની હાલત તો બિસ્માર હાલતમાં અને કોન્ક્રીટ દ્વારા ખાલી રોડનું નિર્માણ કરાયું હોય તેવું દેખાઈ આવ્યું છે. તો શું nadiad અને kapadvanjના કાર્યપાલક ઇજનેરને શું આ અંગે માહિતી નથી? જો કે આ મુદ્દે ક્યાંક ને ક્યાંક ગામના સરપંચ અને અધિકારીઓની મિલીભગત દેખાઈ રહી છે. જો કે સરકાર બજેટો તો લાખો રૂપિયાના ફાળવે છે, પણ ભ્રષ્ટાચારીઓ જનતાના પૈસા ક્યાંક ચાઉ કરી ગયા હોય તેવું દેખાઈ આવે છે. ગામના વિકાસને વંચિત કરવામાં આવતો હોય તેવું દેખાઈ આવે છે.
જો રસ્તા ઉપર કોઈ જાનમાલનું નુકસાન થશે કે કોઈ અકસ્માત થશે તો શું સરપંચ જવાબદારી લેશે? શું અધિકારીઓ જવાબદારી લેશે? ત્યારે હવે આ રસ્તો ક્યારે બનશે? શું સરકાર ભ્રષ્ટાચારીઓ ઉપર પગલાં લેશે કે નહીં તે જોવું રહ્યું. ત્યારે આ રસ્તો ક્યારે બનશે તે હવે આવનાર સમય જ બતાવશે. Bureau report, Divya Sardar news.
Divya Sardar news, સબ પર નજર, સબકી ખબર.